અમારે છે ને ફરજ PSI ની બજાવે છે, પણ કામ બધું આવડે. એને હાથની રસોઈ ખાઈ ને આપણે તો બહુ મજા આવે, એકદમ સરસ રસોઈ બનાવે. એમ કહું કે ગરમ પાણી કરી નવરાવ નાખે તો હવારે મને ટાઈમ ના પડે. હા, કરી દઉં ને? અમારે આને પૂછવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા મને તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આવી ગયા આપણે નવા બ્લોગમાં. અને આપણો નવો બ્લોગ અત્યારે આપણે છે ને ગૌશાળામાં આવીને સ્ટાર્ટ કરી દીધો છે ને આપણી ગાયો અત્યારે બધી બેઠી છે અને ગોપુન ઊભા છે અને આપણા ટાબરિયા બેક બેઠા છે અને બેક ઊભા છે અને આપણી ગયું છે, તો ગયું પણ આરામથી બેઠી છે. અને હા, આપણે કાલે ગયા હતા બહાર, તો તમે વિડીયો જોયો જ હશે તો અંદાજ આવી ગયો, તો કાલની એન્જોય એવી હતી. અને કાલે આપણે છે ને 7 વાગે આપણે ઘરે આવી ગયા હતા, પછી કંટાળી ગયા હતા, થાકી ગયા હતા, કોઈ પછી વિડીયો કાંઈ એવો બધો બનાવ્યો નહોતો. અને હા, કાલે 7 વાગે ઘરે આવી ગયા હતા, 150 કિલોમીટર કાપીને 7 વાગે ઘરે. અને એટલી મજા આવી, એટલી આનંદ થયો ને વાત જ ના પૂછો. આપણે એમ થાય કે ક્યારેક ક્યારેક જિંદગીમાં ક્યાંક બહાર નીકળવું જોઈએ, આખો દી અહીં ન રહેવું જોઈએ. પણ આ એ બધું આપણે જરૂરી, જીવન જરૂરી છે, કામ કરવું, કામ પહેલાં પછી બહાર જવાનું. તો કાલે આપણે પાછું ફાઇનલ બહાર જવાનું જ છે. અને આ ટાબરિયા જોયા ને, ટાબરિયાનો કાલે બર્થડે છે, મને વિશ્વાસ નથી આવતો, વરસ દીના થઈ જાય કાલે. તો કાલે આપણે એમનો બર્થડે પણ મસ્ત મજાનો મનાવવાનો છે. પણ કાલે મારે એને પ્રોબ્લેમ એ છે કે કાલે મારે બહાર જવાનું છે અને જવું પણ જરૂરી છે. અને ક્યાં જવાના છે નહીં તો તમે બન્યા રહેજો. કાલે ધમાકાદાર બ્લોગ બનવાનો છે, કેમ કે ટાબરિયાનો પણ બર્થડે છે અને કાલે મારે બહાર જવાનું છે. અને બહાર કી એટલી મસ્ત જગ્યાએ જવાનું છે ને વાત જ ના પૂછો. હું અત્યારે કહી દઈ ને તો તમે પાછા મારો વિડીયો નહીં જોવો, એટલે કહેવાનું થતું જ નથી. તો બન્યા રહેજો વિડીયોમાં. આજે છે આજ અમાસ, એટલે આપણે શું કહેવાય, દિવાહાના દિવસો આવી ગયા, એટલે કંઈ ઘણા એ લોકો દશામાનું પણ વ્રત કરતા હોય. તો આજે દશામાનું વ્રત ચાલુ થઈ ગયું છે બહેનો દીકરીઓ માટે. અને હું તો જોકે નથી રહેતી. અને આજે દિવાસો છે તો એક દીકરાની માં દિવાહો રહી, એટલે મારે દીકરાની માની વસ્તુ ગમે હોય ને એ રહેવી પડે, બાકી આપણે બીજું કંઈ રહેતા નથી. સોમવાર ના તે ઘણું આવશે, પણ એ આપણે ખાઈ લેવાનું, કેમ કે આપણે ભૂખ સહન ના થાય અને આપણે આખો દી આપણે ગાયોનું કામ કરવાનું હોય, તો આપણે નથી કંઈ રહેતા એવા તહેવારે. પણ આજ હું દિવાહો રહી છું એટલે દિવાહામાં કંઈ બીજું ના હોય, પારણિયું બનાવવાનું હોય, પછી જુવાણા કરવાના હોય, જુવાણામાં આપણે લાફી કરવાની હોય. તો મારે અત્યારે જવાના છે કપડાં ધોવાના, પછી નિવેદને કરવાના છે. તો અત્યારના વાગી ગયા 10:30. તો હાલો ફટોફટ કપડાં ધોઈ આવીને પછી આપણે નિવેદને કરશું. તો બન્યા રહેજો વિડીયામાં. તો આપણે કપડાં ધોઈને આવી ગયા છે ને કપડાં તૈયાર આપણે આમાં મૂકી દીધા છે. અને વરસાદે વરસાદનું કામ ચાલુ કરી દીધું, ધીરે ધીરે આવે છે વરસાદ. અને આપણે ટાબરિયા અને ગાયોને બધી ઊભ્યું છે. અને આજે આપણે છે ને એવરેજ જવરતમાંનું વ્રત રહ્યા છે, તો આપણે ઘરે આજે PSI રસોઈ બનાવવાના છે.
તો અમારે ઘરે આજ મહેમાન આવ્યા, તો મહેમાન આજ રસોઈ બનાવવાના છે, તો એ લાપસી બનાવે છે. આજ મહેમાન પાસે લાપસી બનાવવાના છે. તો આવી રીતના કંઈક મહેમાન રસોઈ બનાવે છે અને આપણે થોડુંક બીજું કામ છે, તો આપણે એ કામ પતાવી લઈએ. હા, લાપસી આપણી જો તૈયાર થાય છે. આમ બે લાપસી બનાવી, હું થાય લાપસી તો લગભગ તો હારી જ બનશે. ફૂલ એકદમ કહો છે, બધી છૂટી પાછી પડી જાય છે. હા, પાછી છે ને આમ દાણો દાણો થઈ જવો જોઈએ. હા, ઉતારી દો, નીચે ઉતારી દો. અમારે હે ને ફરજ PSI ની બજાવે છે, પણ કામ બધું આવડે. એને હાથની રસોઈ ખાઈ ને આપણે તો બહુ મજા આવે. એકદમ સરસ રસોઈ બનાવે કાયમ. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. જો પાછ દાણો દાણો થઈ ગયો. હવે આમાં ગોળ ને ઘી નાખવાનું. તો આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે અને આપણે લસણ ફોલવાનું છે. શાક આપણું બને છે. તો આપણે જો દીવાહામાં આપણે છે ને આવું પારણિયું બનાવ્યું છે ને, અહીંયા મસ્ત મજાનો દીવો કર્યો છે અને આપણે નિવેદ કર્યા છે લાપસી. અને હવે આપણે જુવારવાનું છે. તો આવી રીતના અમે કંઈક દીવાહાનું ઉજવણું કરી છે ને તમે કેવી રીતના કરો ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણે છે ને બપોર કણના 5ક વાગવા આવ્યા, 5માં થોડીક વાર છે ને આપણે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે ઊભી છે અને જો લે એને કેવું કામ કર્યું, <laughs> પાડી નાખ્યું. તો વાં આપણું ગોપુ છે ને વાં આપણી ગોમતી છે ને ટાબરી આપણે અહીં છે ને ગોરલ આપણે અહીં છે અને જમા આપણી વાં છે. તો આના બધે માટે આપણે મકાઈ વાઢવા જવાની છે, વાહિંદુ કરવા જવાનું છે. અને મકાઈ હવે છે ને બે ટાણાની વાઢવી જો. અત્યારે બધી વાઢવી હોય ને કાલે આખો દિવસની વાઢવી જો. કાલે આપણે બહાર જવાનું છે એટલે હે ને આજ આગો કરી લઈ. તો અત્યારનું કંઈક આપણે વાતાવરણ આવું છે ને વરસાદ આવ્યો હતો ને તે બધું બગાડી ગયો છે, પાછું ખાડા ભવડિયા ભરાઈ ગયા. વરસાદ તો આપણે આવે જો, કેમડો પૂગી આવે રામ જાણે. તો આપણે મકાઈ વાઢવા આવી ગયા છે ને આ મોર આવી ગયા હતા ને હું મોડી આવી છું ને હું હવે આવી છું ને એને આટલી મકાઈ આપણે વાઢી લીધી છે અને આવી રીતના મકાઈ વાઢવી લીધી છે. મકાઈ એટલી મસ્ત મજાની છે ને આપણે આની કોમ ખાલું કરી નાખ્યું, આખું પડું ખાલી થઈ ગયું. જો એટલા દીમાં કેટલી મકાઈ સારી દીધી. હવે આપણે આટલી કે જ રહે. તો હું તો એમ કહેતી થોડાક દી હલાવી, પણ કે ના હવે મોટી થઈ ગઈ તો કાઢ નાખીએ. તો એને ઘણી બધી વાઢી નાખી છે ને મારે પણ વાઢવાની છે. હવે હું વાઢી અને એ હારતા આવીએ કાં.
ને આ આપણી માંડવી. એમ કહું કે હું હા વાઢું હવે ને તમે હારતા જાવ કે હજી આખો પાટલો વાઢ નાખો?
આખો પાટલો વાઢ નાખો.
વાઢ નાખો, હેઠે પુગાડી દેવો. તો હાલો ફટોફટ વાઢવા માંડીએ આપણે મકાઈ. તો જો આપણો મકાઈનો પાટ વાટતા વાટતા આપણે હેઠે પૂગી આવ્યા છે ને આવી રીતના આપણે મકાઈ આજ વાઢી છે ને જો હજી આ થોડીક વાઢ લઈ કે આ અમારો હેઠો, આ હેઠલો હેઠો તમે કોઈ દી જોયો નહીં હોય. જો બાજુમાં બીજો હેઠો ચાલુ થઈ જાય. ચોખ્ખો રાખ્યો હેઠો, આ એમ જેમ તેમ નથી રાખ્યો. જો ચોખાઈ જોઈ લ્યો, ચોખ્ખો હે. અમારો હેઠો છે, ચોખ્ખો ગામ હોય બીડ પીડ્યો. તો આવી રીતના આપણી મકાઈ વાઢી લીધી છે ને મકાઈ આપણે વાઢી લીધી અને હવે આપણે ગાયોને નાખવાનું છે. એકવાર ગાયોને નાખી આવ્યા ને પાણી પી આવ્યા અને હવે એક એક ભારી લેતા જવું એટલે મકાઈનું કામ આપણું પૂરું થયું છે. અને કાલ આપણે બહાર જવાનું છે. કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો, કાલ ધમાકાદાર બ્લોગ થવાનો છે એટલે જોવાનું ચૂકતા નહીં. ને અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. કરી દેવો વિડીયોને એન્ડ કરી દઉં ને? અમારે આને પૂછવું જોઈએ એમ. એ પૂછી કેમ બધે પૂછી પૂછીને કામ કરતા હોય એના જેવું લાગે ને. હે કાલે આપણે વાગ્યા તો એવું છે અહીંયા આપણે, કાલે આપણે વાગ્યા તો એવું જ છે કે ચોમાસામાં બધી લીલોતરી હોય એટલે કાલ જેવું જ લાગે અમને ત્યાં. મકાઈ વાટીને આવી ગયા છે ઘરે ને આપણી ગાયો અત્યારે ઊભી છે અને આપણા ટાબરિયા જો જો કેમ કરે. ટાબરિયો અહીંયા આવો, આવો, હાલો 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 હાલો, આવી જાઓ આવી જાઓ. હું જોઈ હું ખાઉં માં હું ઓહો કાંઈ નથી હું સૌ. અરે પણ ભટકો ભરે એમ છે. દુર્ગા માં દુગુચો જો તો કેવા મસ્ત મજાના ટાબરિયા જો લે અમારા. રામ તો મોડું કાઢી જ નાખે ને રામ. હે રામ ને હેપી બર્થડે એડવાન્સમાં બચ્ચો કો. એ આ નવરાવા નથી અટાણ, ગરમ પાણી કરી નવરાવ નહીં ખાય તો હવાર મને તાણ ના પડે. હે નવરાવા તો આપણા ટાબરિયાને નવરાવાના છે, કેમ કે કાલે એમનો બર્થડે છે, બર્થડે. તમને ક્યાં આનંદ નથી માતો? અમારા દેવાનો બર્થડે આવી ગયો ને અમારા દેવો બર્થડે જેવડો થયો નથી, આનો બર્થડે કેમ મનાવીએ? અને આ આપણી ગોમતી છે, ગોમતું માસૂમ છે, ચહેરા દેખો, ગૌર સે દેખો. ગોમતી ના મંડપ માંડ પુડિયાનો બર્થડે બનાવવાનો છે. હે લાડકુ જે દેખો, એના માસૂમ ચહેરો દેખો કોઈ ભી ચાલે. તો આપણી ગાયો વા ઊભી છે ને હવે અત્યારે નાખવાની નથી ને? એ તમે કેમ વાહિંદા કરો? ઓય, હમણાં જ કર્યો ન કર ના, મેં કીધું ખબર નહીં, મેં તમે કરી દેવાનું. હા, મને એમ કે વાહિંદા કરી દે કા, હું તો અરખાઈ નહીં, તો પૂછી લો. તો આપણી ગાયોનું જો સફાઈ જરીક વાર શરૂ જોઈએ, બાકી તો વાહિંદા કરી લીધા છે એક વખત તા. તો ફાઇનલ આપણે આ વિડીયોને પૂરો કરવાનો છે ને આ વિડીયો તમને કેવો લાગ્યો તો જરાક લાઈક કોમેન્ટ કરી દેજો અને કાલે આપણે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે તો જય દ્વારકાધીશ.